આજના તારીખ છ આઠ બે હજાર પચીસને બુધવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો.
કપાસ નીચો ભાવ નવસો એકસઠ, ઊંચો ભાવ એક હજાર છસો એકાવન. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો છવ્વીસ, ઊંચો ભાવ છસો બે. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો ત્રીસ, ઊંચો ભાવ છસો આઠ. મગફળી ઝીણી નીચો ભાવ સાતસો છ, ઊંચો ભાવ એક હજાર અગિયાર. સિંગદાણા જાડા નીચો ભાવ એક હજાર એકસો પચાસ, ઊંચો ભાવ એક હજાર ચારસો એકતાલીસ. સિંગ ફાડિયા નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકતાલીસ. એરંડા એરંડી નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ત્રણસો છ. તલ લાલ નીચો ભાવ બે હજાર બસો એકસઠ, ઊંચો ભાવ બે હજાર બસો એકસઠ. જીરું નીચો ભાવ બે હજાર સાતસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો એકત્રીસ. કલોંજી નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો એક્યાસી. ધાણા નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ એક હજાર પાંચસો એક. લસણ સૂકું નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ એક હજાર એક. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ડુંગળી લાલ નીચો ભાવ એક્યાસી, ઊંચો ભાવ બસો છ્યાસઠ. અડદ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર ચારસો એકોતેર.
તુવેર નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર બસો એકાણું. રાયડો નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ એક હજાર બસો એકાવન. રાઈ નીચો ભાવ એક હજાર બસો એક, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એક. મેથી નીચો ભાવ છસો એકસઠ, ઊંચો ભાવ એક હજાર એક. સુવાદાણા નીચો ભાવ નવસો એકત્રીસ, ઊંચો ભાવ નવસો એકત્રીસ. કાંગ નીચો ભાવ બસો એકાવન, ઊંચો ભાવ છસો એક. મગફળી જાડી નીચો ભાવ સાતસો એકવીસ, ઊંચો ભાવ એક હજાર બસો છવ્વીસ. સફેદ ચણા નીચો ભાવ એક હજાર એકસો એક્યાસી, ઊંચો ભાવ બે હજાર એકસો એકવીસ. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મગફળી નવી નીચો ભાવ પાંચસો પચીસ, ઊંચો ભાવ એક હજાર એકોતેર. તલ તલી નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ બે હજાર એકતાલીસ. ધાણી નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ એક હજાર પાંચસો એકાવન. ડુંગળી સફેદ નીચો ભાવ એકસો એકવીસ, ઊંચો ભાવ એકસો છેતાલીસ. બાજરો નીચો ભાવ બસો એકાવન, ઊંચો ભાવ ચારસો એકાવન. જુવાર નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ છસો એકાણું. મકાઈ નીચો ભાવ ચારસો એક, ઊંચો ભાવ પાંચસો અગિયાર. મગ નીચો ભાવ એક હજાર છવ્વીસ, ઊંચો ભાવ એક હજાર છસો એકસઠ. ચણા નીચો ભાવ એક હજાર એકવીસ, ઊંચો ભાવ એક હજાર એકસો એકાણું. વાલ નીચો ભાવ ત્રણસો એકાવન, ઊંચો ભાવ એક હજાર અગિયાર.
ચોળા ચોળી નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ એક હજાર બસો અગિયાર. સોયાબીન નીચો ભાવ છસો એક, ઊંચો ભાવ આઠસો એક્યાસી. ગોગળી નીચો ભાવ છસો છોતેર, ઊંચો ભાવ એક હજાર એકવીસ. વટાણા નીચો ભાવ એક હજાર એકત્રીસ, ઊંચો ભાવ બે હજાર પાંચસો એકતાલીસ.
ખેડૂત મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલ બજાર ભાવને સબસ્ક્રાઇબ કરો. સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ વિડીયોને જોતા રહેજો, અમારા વિડીયોને અને અમારી ચેનલને આવો જ સાથ સહકાર આપતા રહેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.